નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગીના બાબાને ખબર પડી કે ગાંગી ખૂબ મોટા સંકટમાં છે અને તે એની યાદશક્તિઓ ભૂલી ગઈ છે, ત્યારે બાબા બાજ સ્વરૂપે ત્યાંથી આકાશ માર્ગે ઉડી અને ગાંગીના ગામમાં આવે છે. અને ગાંગી પાસે જેવા તે ગયા ત્યાં તો ગાંગી આ બાબાથી ડરીને ભાગી જાય છે અને જઈ અને વિક્રમ ભુવાજીને અને માધવરાયને કહે છે કે આ તો કોઈ બાબો છે અને મને તે આ ગામમાંથી લઈ જવા માટે આવ્યો છે. આમ કહી અને ગાંગી તો એના કાકા કાકીના ઘરે ભાગી જાય છે અને ત્યાં જઈને કહે છે કે કાકી, તમે મને ક્યાંક સંતાડી દો, ગામમાં કોઈ ખૂબ જ ભારે જટાવાળો બાબો આવ્યો છે અને તે મને અહીંયાથી લઈ જવા માટે બેઠો છે, માટે તમે મને ક્યાંક સંતાડી દો. અને આમ ગાંગી તો ડરી ગઈ છે. અને આ બાજુ ગાંગીના બાબા આજે ખૂબ જ દુઃખી થયા છે, કારણ કે જે ગાંગીને નાનપણથી તેમણે તૈયાર કરી, એમણે વિદ્યાઓ શીખવાડી અને ઘણી બધી તાલીમો આપી, અને આજે એ જ ગાંગી આ બાબાનું મોઢું જોવા નથી માગતી. તેથી બાબાને તો આજે ખૂબ જ ભારે દુઃખ લાગ્યું છે. અને ત્યારે એવામાં પેલા બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને ગામમાં આવે છે. અને ગામમાં આવ્યા પછી તેઓ પૂછે છે કે હે બાબા, શું ગાંગી તમને મળી અને તે સાજી થઈ કે નહીં? ત્યારે બાબાની આંખમાં આંસુડા છે અને આ બાબા એટલું કહે છે કે હે મહારાજ, હું ગાંગીની સામે કેવી રીતે જાઉં? ગાંગી મારું મોઢું જોવા નથી માગતી અને એ મારાથી ડરે છે. એને એમ લાગે છે કે હું કોઈ બાવો છું અને ગાંગીને અહીંયાથી પકડી જવા માટે આવ્યો છું, તેથી એ તો મારી પાસે આવતી નથી, તો હું તેને કેવી રીતે સાજી કરું? ત્યારે માધવરાય કહે છે કે હે બાબા, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને આજે રાત્રે જ્યારે ગાંગી સૂઈ જાય ત્યારે તમે ગાંગીની પાસે જઈ અને તમારે ગાંગીને સાજી કરવા માટે જે વિદ્યાઓ કરવી હોય એ તમે કરી શકશો અને પછી તો ગાંગી તમારી પાસે આવશે ને. ત્યારે બાબા કહે છે કે હા માધવરાય, એ વાત તમે ખૂબ સારી કરી અને આજે રાત્રે ગાંગી જ્યારે એના કાકા કાકીના ઘરે સૂઈ જાય ને ત્યારે આપણે ગાંગીની પાસે જઈશું અને હું ગાંગીના માથે હાથ મૂકી અને મારી વિદ્યાનો પ્રયોગ કરીશ ને ત્યાં તો ગાંગીની બધી યાદ શક્તિઓ પાછી આવી જશે. એટલો મને મારી વિદ્યાઓ ઉપર ગર્વ છે અને વિશ્વાસ છે. ત્યારે વિજયસિંહે રાહતનો શ્વાસ લીધો અને સુરતસિંહને કહે છે કે હે સુરતસિંહ, હાસ, હવે કોઈ ચિંતા જેવો વિષય નથી, કારણ કે ગાંગીના બાબા એની બધી યાદ શક્તિઓ પાછી અપાવશે તો ગાંગી પાછી તેની બધી જ વિદ્યાઓમાં નિપુણ થઈ જશે. અને આમ આવી વાતો કરતાં કરતાં સાંજ પડી ત્યારે ગાંગી તો તેના કાકા કાકીના ઘરે ભોજન જમી અને ત્યાં જ રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં જ્યારે મોડી રાત થઈ અને બધા ઘનઘોર નીંદરમાં સૂઈ ગયેલા છે, ત્યારે માધવરાય અને બંને રાજાઓ આ બાબા કચેરીમાંથી ચાલતા ચાલતા ગાંગીના કાકીના ઘરે જાય છે અને ત્યાં જઈ અને પછી જ્યાં ગાંગી સૂતેલી હોય છે તેની પાસે આ બાબા પહોંચે છે અને ગાંગીના માથે હાથ મૂકે છે અને હાથ મૂકી અને ગાંગીના બાબા પોતાની આંખો બંધ કરી અને પોતાની બધી જ વિદ્યાનો પ્રયોગ કરે છે. અને બધી જ વિદ્યાઓનો પ્રયોગ કર્યા પછી તેઓ ત્યાં થોડીવાર ત્યાંના ત્યાં ઊભા રહી જાય છે અને પોતાની વિદ્યાનો ગાંગી ઉપર પ્રયોગ કરી અને પછી ત્યાંથી બહાર નીકળી જાય છે અને પછી કહે છે કે હે માધવરાય, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ગાંગી જેવી ઉઠશે ને એની સાથે જ તેને તેની બધી જ વિદ્યાઓ યાદ આવી જશે, કારણ કે મેં મારી બધી જ શક્તિઓ ગાંગીની યાદ શક્તિઓ પાછી લેવડાવવામાં વાપરી દીધી છે. તેથી ગાંગી સવારે જ્યારે ઉઠશે ત્યારે બધાને આપોઆપ ઓળખવા લાગશે. અને આમ આટલું કહી અને પછી બધા જ માધવરાયના ઘરે આવે છે અને આખી રાત તેઓ જાગી રહ્યા છે કે ક્યારે સવાર પડે અને ક્યારે ગાંગી ઉઠે અને તેને બધું યાદ આવી જાય. અને ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે ગાંગી જાગે છે અને તેના કાકા કાકીના ઘરે હોય છે. તેથી તેના કાકી કહે છે કે ગાંગી, તારે માધવરાયના ઘરે જવાનું નથી, તેઓ તને બોલાવવા આવ્યા હતા. ત્યારે ગાંગી કહે છે કે ના કાકી, હવે હું માધવરાયના ઘરે ક્યારેય નહીં જાઉં, કારણ કે ત્યાં પેલો બાબો આવેલો છે અને તે મને અહીંયાથી લઈ જશે તો મને મારી નાખશે. ત્યારે ગાંગીના કાકાએ આટલી વાત સાંભળતાની સાથે તેઓ ચોંકી ગયા અને મનમાં વિચાર કરે છે કે બાબા તો એમ કહેતા હતા કે ગાંગી જ્યારે ઉઠશે ત્યારે તેની બધી યાદશક્તિઓ પાછી આવશે, તો પછી આ ગાંગી તો સાજી થઈ નથી અને હજુ પેલા બાબાનો ડર ગાંગીના મગજમાંથી ગયો નથી, તો હવે મારે જઈ અને એમને આ વાત કરવી પડશે. અને આમ કહી અને ગાંગીના કાકા ચાલતા ચાલતા માધવરાયના ઘરે પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ વિક્રમ ભુવાજી કહેવા લાગ્યા કે આવો આવો, શું ગાંગીને બધું યાદ આવી ગયું છે ને? અને એ જ વાત કહેવા માટે તમે અહીંયા આવ્યા છો ને? ત્યારે ગાંગીના કાકા મોં નીચું રાખી અને એટલું કહે છે કે બાબા, ગાંગીની યાદશક્તિઓ પાછી આવી નથી. ત્યાં તો ગાંગીના બાબા આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે નાના ભાઈ, એવું બને જ નહીં અને તમારે કાંઈક ભૂલ થઈ છે. ગાંગીને એની યાદશક્તિ પાછી આવી જ ગઈ હોવી જોઈએ. મેં મારી સૌથી ભારે વિદ્યાનો પ્રયોગ ગાંગીમાં કર્યો છે. ત્યાં તો ગાંગીના કાકા એટલું કહે છે કે હે બાબા, મેં સવારમાં જ્યારે ગાંગી ઉઠીને ત્યારે ખાલી એને એટલું જ કહ્યું કે ગાંગી, સવારે માધવરાય અહીંયા આવ્યા હતા અને તેઓ તને એમના ઘરે લઈ જવા માટે આવ્યા હતા, પણ તું સૂતેલી હતી, તો હવે તારે એમના ઘરે જવું જોઈએ. પરંતુ ત્યાં તો ગાંગી એટલું બોલી કે ના કાકા, હું માધવરાયના ઘરે નહીં જાઉં, કારણ કે ત્યાં તો પેલો જટાળો બાવો આવ્યો છે અને તે મને અહીંયાથી લઈ જશે અને લઈ જઈ અને મારી નાખશે, એટલા માટે હવે હું ક્યારેય માધવરાયના ઘરે નહીં જાઉં. અને હે બાબા, જો ગાંગી તેની બધી જ વિદ્યાઓ યાદ આવી ગઈ હોય તો તે આવી ગાંડી વાતો થોડી કરે. અને પછી તો ગાંગીના બાબા કહેવા લાગ્યા કે તો પછી મારી વિદ્યા કેમ સફળ ના થઈ અને ગાંગી કેમ સાજી ના થઈ? ત્યારે વિક્રમ ભુવાજીના મનમાં ચિંતા જાગી અને તેઓ મનમાં વિચાર કરે છે કે મને લાગે છે કે આની પાછળ મારી મેલડીનો કાંઈક હાથ હોય એવું મને જણાય છે, પરંતુ આટલા બધા માણસોની વચ્ચે મારે કાંઈ કહેવાય નહીં, પરંતુ હવે જે થવાનું હોય તે થઈને જ રહેશે. અને આમ કરતાં કરતાં ગાંગીના બાબા તો હવે માધવરાયના ઘરે છે અને તેમના દુઃખનો કોઈ પાર નથી અને બધા ગાંગીને જોવા નીકળ્યા છે. તો ગાંગી તો ફરી ગામના નાના નાના છોકરાઓની સાથે રમવા માટે નીકળી પડી છે અને તેના ગાંડપણનો કોઈ પાર નથી. અને આ બાજુ આજે વહેલી સવારે બંને રાજાઓ જ્યારે પેલો ચણાઈ રહેલો મહેલ હોય છે તેની પાસે જાય છે, તો આજે તો ફરી મહેલના બાંધકામનું કામ શરૂ થઈ ગયું છે. અને બંને રાજાઓ જ્યારે મહેલની પાસે પહોંચ્યા ત્યાં તો પેલા સ્તંભ ઉપર આજે ફરી પેલી કામરૂ દેશની ડાકણ સમડીના સ્વરૂપે આવીને બેઠી છે અને ટગર ટગર આ થઈ રહેલા કામને નિહાળી રહી છે. ત્યારે સુરજસિંહ કહે છે, જુઓ મિત્ર, પેલી ડાકણ તો આજે પણ અહીંયા આવી છે અને આ મહેલ બની જાય એની સાથે જ તે આજુબાજુના ગામડે ગામડાઓ લૂંટી અને તેનો એક મોટો વિસ્તાર બનાવી અને આ મહેલમાં આરામથી રાજ કરશે. અને હવે એની સામે કોણ લડશે? કારણ કે એની સામે લડે એવી ગાંગી તો સાજી નથી અને ગાંગીના બાબાને તો લડવા મુકાય નહીં, કારણ કે જો તેમની પણ આવી હાલત થાય તો પછી ગાંગીને સાજી કોણ કરશે? માટે હવે મને કાંઈ ખબર પડતી નથી કે હવે શું થશે. અને ત્યારે વિજયસિંહ રાજા એટલું કહે છે કે હે સુરજસિંહ, હવે જે થવાનું હોય તે થઈને રહેશે, હવે આપણા હાથમાં નથી અને આપણે પણ ચિંતામાં ને ચિંતામાં કેવા થઈ ગયા છીએ. માટે ચાલો હવે ગામમાં જઈએ અને આ ડાકણ આપણને જોઈ જશે તો તે આપણા ઉપર પણ હુમલો કરતા વાર નહીં લગાડે. અને આટલું કહી અને બંને રાજાઓ ગામમાં આવે છે અને આવીને માધવરાયને કહે છે કે માધવરાય, આજે પણ પેલો મહેલ ચણાઈ રહ્યો છે ને, ત્યાં પેલી કામરૂ દેશની ડાકણ સમડી બની અને આવી છે અને આજે પણ તે ત્યાં ચોકીદારી કરી રહી છે કે બાંધકામ શરૂ છે કે પછી બંધ છે. અને ત્યારે ગાંગીના બાબા ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે મહારાજ, શું તમે સાચું કહી રહ્યા છો અને શું ખરેખર એ ડાકણ અહીંયા આવી છે? ત્યારે સુરજસિંહ કહે છે કે હા બાબા, એ ડાકણ અહીંયા આવી છે અને આજે પણ તે એ સ્તંભ ઉપર આવીને બેઠી છે. ત્યારે વિજયસિંહની આટલી વાત સાંભળી અને બાબા લાલ પીળા થઈ ગયા અને કહે છે કે હે મહારાજ, આજે હું તમારી સોગંદ ખાઈને કહું છું કે જેણે પણ મારી દીકરી ગાંગીની આવી હાલત કરી છે ને, આજે તેને જો મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ બાબા નહીં. આટલું કહીને બાબા ત્યાંથી ઝડપથી ચાલવા લાગ્યા. પણ ત્યાં તો બંને રાજાઓ આડા ફરે છે અને કહે છે કે રહેવા દો બાબા, તમારે ત્યાં જઈ અને એ કામરૂ દેશની શક્તિ સામે લડવાની કોઈ જરૂર નથી, કારણ કે જો તમને પણ ગાંગીની જેમ કાંઈક થઈ ગયું ને તો પછી કોણ જાણે અમે કેવી રીતે આ ગામની રક્ષા કરીશું. અને અત્યારે ગાંગી તો સાવ ગાંડી થઈ ગઈ છે અને જો તમને પણ કાંઈ થઈ ગયું તો પછી આ ગામ વેર વિખેર થઈ જશે અને ગામ છોડી અને રાતોરાત અહીંયાથી ભાગી જવું પડશે. ત્યારે ગાંગીનાં બાબા કહે છે કે ના મહારાજ, તમે ચિંતા નહીં કરો અને કદાચ મારી દીકરી માટે હું શહીદ થઈ જાઉં ને તો મને મોત પણ મંજૂર છે, પરંતુ મારે હવે એની સામે લડવા તો જવું પડશે અને જો હું નહીં જાઉં તો મને એમ લાગશે કે મારી દીકરીની આવી હાલત કરીને એમ છતાં પણ હું એ દુશ્મન સામે લડવા ના ગયો અને કાયરોની જેમ અહીંયા સંતાઈ અને ગામમાં બેસી રહ્યો, માટે મને જવા દો, હવે હું નહીં રોકાઉં. આટલું કહી અને ગાંગીનાં બાબા ત્યાંથી ઝડપથી ચાલતા ચાલતા આ ચણાઈ રહેલા મહેલની પાસે પહોંચે છે. ત્યારે આ બાજુ માધવરાય, વિક્રમ ભુવાજી અને બંને રાજાઓ પણ પાછળ પાછળ જાય છે. ત્યારે ગાંગીનાં બાબા પેલી સમડીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને એટલું કહે છે કે હે ડાકણ, તારામાં એટલી બધી ત્રેવડ ક્યાંથી આવી ગઈ કે તે મારી દીકરી ગાંગીને ઘાયલ કરી અને પાગલ કરીને છોડી દીધી છે, પરંતુ આજે એના બાબા હજુ જીવે છે અને આજે જો તને મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ નહીં. આમ કહી અને ગાંગીનાં બાબા પહોંચે છે એ સમડીની પાસે અને ત્યારે પેલી કામરૂ દેશની ડાકણ ગાંગીનાં બાબાને જોઈ અને ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે તમારામાં એટલી હિંમત નથી કે તમે મારી સામે લડી શકો, કારણ કે હું કામરૂ દેશની શક્તિશાળી રાણી છું અને ગાંગીની જેમ તમને પણ જો ગાંડા કરીને ના મૂકું તો હું પણ કામરૂ દેશની રાણી ના કહેવાઉં. અને આમ કહી અને એ રાણી આકાશ માર્ગે ઉડે છે અને ઉડી અને જીવી બાબાની પાસે ચાંચ મારવા આવવા ગઈને ત્યાં તો બાબાએ તેમના બંને હાથેથી આ સમડીને પકડી લીધી અને તેને ગરદનમાંથી પકડી અને બાબાએ પોતાના બીજા હાથથી તેના માથા ઉપર હાથ રાખી અને બાબાએ કાંઈક શબ્દો ઉચ્ચાર્યા. એની સાથે તો પેલી કામરૂ દેશની ડાકણ તેના મૂળ સ્વરૂપમાં આવી જાય છે અને ગાંગીના બાબાની સામે આવી અને ત્રાડ પાડીને કહે છે કે મેં આજે પહેલીવાર એક સાધારણ માણસને મારું અસલી સ્વરૂપ દેખાડ્યું છે. અને ત્યારે ગાંગીના બાબા સામે જ્યારે આ સમડીએ પોતાનું અસલી સ્વરૂપ દેખાડ્યું ને, ત્યાં તો પેલા બંને રાજાઓ માધવરાય અને વિક્રમ ભુવાજી ચોંકી ગયા કે અરે, આ તો કેટલી મોટી ભયાનક ડાકણ છે અને તે આપણા ગામ ઉપર રાજ કરવા માટે આવી છે, પરંતુ મને લાગે છે કે બાબા એને છોડશે નહીં. અને આમ પછી તો ગાંગીના બાબા કહે છે કે તે તારું સ્વરૂપ દેખાડ્યું નથી, પરંતુ તને સમડીમાંથી આ સ્વરૂપમાં લાવવાવાળો હું જ છું અને આજે જો તને મોતને ઘાટ ના ઉતારી દઉં તો મને કહેજે. આમ કહી અને ગાંગીના બાબા હાથમાં અગ્નિનો ગોળો પ્રગટ કરે છે અને પછી જ્યારે એ ડાકણ સામે ફેંક્યો ને, એની સાથે તો ડાકણ સમડી બની અને પાછી ત્યાંથી ઉડી જાય છે. ત્યારે બાબા કહે છે કે આજે તારે જવું હોય તો જા, અત્યારે તો હું તને કાંઈ નથી કહેતો, પરંતુ હવે પછી ક્યારે આ ગામમાં દેખાણી છો ને તો તને જીવતી નહીં છોડું અને તારી બંને પાંખો કાપી નાખીશ અને રસ્તે રખડતી કરી નાખીશ. અને આટલું સાંભળતાની સાથે તો પેલી સમડી આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આજે બંને રાજાઓએ આ ઘટના જોઈ અને રાહતનો શ્વાસ લીધો અને પછી બધા ગાંગીના બાબાની પાસે આવે છે અને એમનો જય જયકાર કરતા કહે છે કે બાબા, હવે અમને એટલી તો ખબર પડી ગઈ કે આ કામરૂ દેશની ડાકણ સામે લડી શકો એમ છો, અને હવે મને એટલો તો વિશ્વાસ આવી ગયો છે કે હવે ડરવા જેવું કાંઈ છે નહીં. ત્યારે ગાંગીના બાબા કહે છે કે અત્યારે એ બધી વાત છોડો, જ્યાં સુધી ગાંગી સાજી ના થાય ત્યાં સુધી આપણે આ ડાકણને નથી મારવાની, કારણ કે એને જ ખબર છે કે તેણે કઈ વિદ્યાનો ઉપયોગ કરી અને ગાંગીને પાગલ કરી છે. અને આમ આટલું કહી અને પછી ગાંગીના બાબા અને બધા ગામમાં આવે છે અને આજે પણ સાંજ પડી ગઈ ત્યારે રાત્રે બધા નિંદ્રાને આધીન બનેલા છે. ગાંગીના બાબા પણ સૂતેલા છે અને અડધા જાગતા છે અને અડધા સૂતેલા છે અને ઊંઘમાં ને ઊંઘમાં વિચાર કરે છે કે મારી દીકરી ગાંગી સાજી કેવી રીતે થશે અને હું શું કરું તો ગાંગી સાજી થઈ જાય. આમ તેઓ વિચાર કરી રહ્યા છે ત્યાં તો બાબાના સપનામાં વિક્રમ ભુવાજીની માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે હે બાબા, તમે ચિંતા કરશો નહીં અને ગાંગીને પાગલ કામરૂ દેશની ડાકણે નથી કરી, એ તો મેં મેલડીએ કરી છે. અને મેં ગાંગીને પાગલ એટલા માટે કરી છે કે ગાંગીના પાછળના ભાગમાં ખૂબ ગહેરો ઘા વાગેલો છે અને એ ઘા રૂજાતા એક મહિના જેટલો સમય લાગશે અને ત્યાં સુધીમાં જો ગાંગીને યાદશક્તિ આવી જશે તો ગાંગી પાછી પેલી ડાકણ સામે લડવા જશે અને ગાંગીનું મોત થઈ જશે. એટલા માટે એક મહિના સુધી તેની યાદશક્તિ પાછી નહીં આવે.
અને હે બાબા, એક મહિના પછી તમે તમારી આ જ વિદ્યાનો પ્રયોગ ગાંગીના ઉપર કરજો તો ગાંગીની યાદશક્તિ પાછી આવી જશે અને ત્યાં સુધી ગાંગીનું શરીર સાજું થઈ જશે અને પછી એ ડાકણ સામે કેવી રીતે લડવાનું એની પણ યુક્તિ મારી પાસે છે, માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને હા, અત્યારે ગાંગી પાગલ છે તો એને પાગલ જ રહેવા દો, કારણ કે આવતીકાલની ઘટના ખૂબ જ ભારે બનવાની છે. કારણ કે આજે તમે જે કામરૂ દેશની ડાકણ સામે યુદ્ધ લડ્યા છો ને, આજે તો એક સમડી હતી, પરંતુ હે બાબા આવતીકાલે વધારે આવશે, માટે એમની સામે તમારે કેમ લડવાનું એનું આયોજન તમે કરી લેજો. અને આમ આટલું કહી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે બાબા ફરી ચિંતામાં પડી ગયા. આટલી વાર સુધીમાં તો એક જ કામરૂ દેશની ડાકણ આવી અને આ ગામને હેરાન કરતી હતી, પરંતુ હવે એકી સાથે ઘણી બધી ડાકણો સમડી બની અને આ ગામમાં આવશે તો કેવી રીતે એમનો સામનો કરવો? તો મિત્રો, આ બાબા કેવી રીતે આ કામરૂ દેશની ડાકણો સામે લડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.